હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાજુ કરીનું શાક. તો અહીંયા આપણે પ્રોગ્રામનું શાક બનાવવાનું છે. તો પ્રોગ્રામનું શાક બનાવવા માટે અહીંયા આપણે આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ લીધેલા છે, જે કે આપણે બધી જ સામગ્રી લીધેલી છે. તો હવે આપણે અહીંયા તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે અને હવે એમાં તજનો ટુકડો નાખી અને આ રીતે એને થોડો તળાવા દઈ અને પછી આપણે એમાં સમારેલી ડુંગળી નાખી દઈશું. તો અહીંયા આપણે ગ્રેવી નથી કરેલી. તો અહીંયા કાજુ કરીનું પ્રોગ્રામનું શાક છે એટલે આપણે અહીંયા ગ્રેવી નથી કરી. આપણે આને નેચરલ ખાવાનું છે રોટલા સાથે, એટલે આપણે અહીંયા ગ્રેવી નથી કરેલી. તો અહીંયા આપણે આને સાતળવાના છે. સરસ રીતે આપણે બ્રાઉન કલર થાય ત્યાં સુધી સાતળી, ત્યાર પછી આપણે લસણની પેસ્ટ એડ કરવાની છે. લસણની પેસ્ટ આપણે પહેલાં નહોતી નાખી, કેમ કે લસણનો જે રસ હોય એ બળી જાય છે. તો અહીંયા કાંદાની સાથે આપણે એકદમ તોય સરસ એવું સતળાઈ જશે. તો અહીંયા આપણે લસણની પેસ્ટ નાખી અને હલાવી લેવાનું છે. ત્યારબાદ આપણે એને હલાવતું રહેવાનું છે થોડીવાર. ત્યાર પછી આપણે કાંદા ચડે આપણા ત્યાં સુધીમાં આપણે કાજુ તળી લઈએ. તો કાજુને તળવા મેં અહીંયા થોડું ઘી મૂકેલું છે અને થોડું હજી પણ નાખું છું. તો અહીંયા ઘીમાં સાતળશું ને તો એનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવે છે. અને ત્યાર પછી મેં અહીંયા ત્રણસો ગ્રામ જેટલા કાજુ લીધેલા છે અને કાજુને હવે આપણે સાતળી લઈશું. એકદમ ધીમા ગેસ પર સાતળવાના છે. તો આ રીતે આપણે એને ફ્રાય કરશું ને એટલે સરસ એવો કાજુનો ટેસ્ટ આવશે. તો અહીંયા આપણે એકદમ સરસ એવા એકદમ હલકો કલર આવી અને ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે અહીંયા ડુંગળી પણ આપણી ફ્રાય થઈ ગઈ છે, સંતળાઈ ગઈ છે. તો હવે આપણે એમાં ટમેટાં એડ કરવાના છે. તો અહીંયા મેં દેશી ટમેટાં લીધેલા છે. દેશી ટમેટાની સરસ એવી ગ્રેવી થઈ અને શાક ચડી જાય છે. તો ટમેટાને પણ આપણે પીસમાં જ કટ કરેલા છે. તો આ રીતે અહીંયા મેં ત્રણ કિલો જેટલા ટમેટાં લીધેલા છે. તો આપણે દોઢ કિલો ડુંગળી અને ત્રણ કિલો ટમેટાં, તો આ શાક આપણે પંદરથી સત્તર જણા માટે બનશે. તો અહીંયા તમારે એસ્ટિમેટ કાઢવું હોય તો તમે કાઢી શકો છો. તો આ શાક આપણે ટોટલ સત્તરથી અઢાર તો બનશે જ, પણ જો વધારે ખાય તો પંદર જણાને પણ થઈ જાય અને જો ઓછું ખાય તો આપણે અઢાર જણા પણ જમી લે. અને અહીંયા કાજુ ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે સાઈડમાં કરી દઈએ એને અને ઉતારી લઈશું. તો અહીંયા આપણી ગ્રેવી સરસ એવી ચડી રહી છે. તો હવે આપણે ગ્રેવીને ચોળવતા ચોળવતા આપણે એમાં ચમચો હલાવતા જઈશું અને આ રીતે એને ચડવા દઈશું. તો અહીંયા સરસ એવા ટમેટાને કૂક થવા દેવાના છે.
તો હવે એમાં થોડા મસાલા એડ કરી દઈએ. મસાલામાં હળદર નાખી અને હિંગ નાખી છે. આપણે અહીંયા પછીથી જ મસાલા કરવાના છે. તો હવે આપણે એને સરસ રીતે હલાવી લઈશું. ત્યારબાદ એમાં સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. તો આ રીતે તમે જો એકવાર શાક બનાવશો ને તો ખાતા જ રહી જશો. આપણે અહીંયા પંજાબી સ્ટાઇલ, આપણે જે ઢાબા સ્ટાઇલ આવે છે ને એ નથી કરતા, આપણે અહીંયા પ્રોગ્રામનું શાક કરીએ છીએ. તો પ્રોગ્રામના શાકમાં આ રીતે તમે ગ્રેવી કર્યા વગર કરશો ને તો આનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવે છે ને બાજરાના રોટલા સાથે મજા આવે છે ખાવાની. અને આમાં ચોળીને ખાવું હોય ને તો પણ તમે ખાઈ શકો છો. બધા કાજુ ગાંઠિયાનું શાક કરે અને એમાં રોટલા કરે છે, તો અમે અહીંયા કાજુ કરીનું શાક કરી અને એની સાથે બાજરાના રોટલા કર્યા છે. તો આ રીતે હવે થોડી મેશ કરી લેશું ગ્રેવી. થોડા ટમેટાં ચડી જાય અને થોડા રાળ થવા આવે એટલે આપણે એમાં થોડું મેશ કરી લેવાનું છે. તો અહીંયા આપણે મેશર વડે થોડું મેશ કરી લીધું એટલે એક સરસ એક એવું રસ થઈ જશે. તો અહીંયા હવે આપણે ચટણી એડ કરીશું. તો લાલ મરચું પાવડર આપણે મીડિયમ એડ કરવાનો છે. તો આ રીતે આપણે અહીંયા આ નાખી દીધું છે અને આનો સરસ એવો કલર પણ આવી ગયો છે. તો જો તમને વધારે તીખું ભાવતું હોય ને તો અહીંયા તમે આદુ મરચી પણ આમાં એડ કરી શકો છો. તો હવે આને હલાવતા રહીશું અને ચડવા દઈશું. જ્યાં સુધી તેલ છૂટું ન પડે ને ત્યાં સુધી આપણે એને ચોળવવાનું છે. તો અહીંયા તેલ એની જાતે જ છૂટું પડી જશે. તો હવે આપણે અહીંયા થોડું પનીર પણ લીધેલું છે. તો પનીરનો ટેસ્ટ પણ ખૂબ સરસ એવો આવે છે. તો પનીરને પણ આપણે ઘીમાં થોડું ફ્રાય કરી લઈશું, તો જેથી કરીને એ ખાવાની મજા આવે. તમને લાગશે પણ નહીં કે આમાં પનીર નાખ્યું છે. પનીરના આપણે એકદમ નાના પીસીસ કરેલા છે, મોટા પીસ નથી કર્યા. તો હવે આને ઘીમાં ફ્રાય કરી અને ધીમા ગેસ પર રહેવા દઈશું થોડીવાર. ત્યાં સુધીમાં આપણે જોઈ લઈએ કે સરસ એવું આપણું શાક પણ ચડી રહ્યું છે. તો અહીંયા જો સ્લો ગેસ પર એકદમ ડિઝાઇન પડવા માંડી છે એટલું આપણે ફ્રાય કરવાનું છે. તો અહીંયા કાજુ સાથે એ એડ કરી દઈશું આપણે. તો હવે આપણે અહીંયા સાઈડમાં મસાલો કરી લઈએ. તો અહીંયા કાજુ કરીનો મસાલો લીધો છે અને હવે એમાં પાણી નાખી અને ઘોળી નાખશું. જો આપણે ઢાબા સ્ટાઇલ કરવું હોય ને રેસ્ટોરન્ટ સ્ટાઇલ, તો આપણે દૂધમાં ઘોળવાનો છે ને અહીંયા પ્રોગ્રામનું શાક છે એટલે આપણે અહીંયા પાણીમાં આપણે કર્યો છે મસાલો. તો તમે અહીંયા દૂધમાં પણ કરી શકો છો. તો જો આપણે પંજાબી સ્ટાઇલ જે આપણે કરતા હોય ને ઢાબા સ્ટાઇલ, એમાં આપણે દૂધ અથવા તો મલાઈ પણ નાખી શકીએ છીએ. તો અહીંયા થોડા કેપ્સિકમ એડ કર્યા છે અને હવે એને સરસ રીતે હલાવી લઈએ. તો આમાં કેપ્સિકમનો ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે અને જુઓ દેખાઈ પણ સરસ રહ્યા છે. તો આમાં તમે ક્યારેય ન નાખ્યા હોય ને તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હવે આમાં થોડું પનીર પણ એડ કરી દઈએ.
તો પનીરનો આમાં ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે એટલે આપણે અહીંયા પનીર નાખેલું છે. તો અહીંયા મેં પનીર સરસ એવું સાંતળ્યું હતું એ જ આપણે આમાં નાખ્યું છે. તો હવે આપણે એને થોડું હલાવી લઈશું. તો તમે એકવાર જરૂરથી આ પ્રોગ્રામના શાકમાં આ રીતે પનીર નાખજો. પનીર નાના મોટા બધાને ખૂબ જ ભાવતું હોય છે અને પનીર ખૂબ સરસ એવું લાગે છે. તો અહીંયા આપણે સરસ એવો કલર પણ આવી ગયો છે અને ઘાટું એકદમ સરસ એવી ગ્રેવી બની ગઈ છે. તો આ શાક સરસ એવું બની અને તૈયાર થવા આવ્યું છે. હવે આમાં આપણે થોડો જે મગજતરીના બી પીસા હતા ને એ નાખી દઈએ. મગજતરીના બી મેં અહીંયા સો ગ્રામ જેટલા લીધેલા છે. તો હવે એને આપણે આમાં પીસી અને નાખી દીધેલા છે. તો અહીંયા સરસ એવો વ્હાઈટ કલર આવી ગયો છે અને શાકનો કલર પણ સરસ એવો દેખાઈ રહ્યો છે. તો હવે આપણે આને થોડીવાર હલાવી અને ચડવા દઈશું. તો આ રીતે ચડતા ચડતા આપણે એમાં થોડો ગોળનો ટુકડો નાખીશું. બધા જ ટેસ્ટને બેલેન્સ કરે એના માટે આપણે અહીંયા ગોળ નાખેલો છે. જો તમને ન ભાવતો હોય તો ગોળ ન નાખવો. અહીંયા આપણે ટેસ્ટ સારો એવો આવે એના માટે ગોળ નાખ્યો છે. હવે આપણે જે કાજુ કરીનું શાકનું મિશ્રણ કર્યું હતું પાણીમાં એ આપણે મસાલો એડ કરી દઈશું. તો અહીંયા હવે આ બધું જ જે ચડી જાય ને ગ્રેવી ત્યારે જ આ મસાલો એડ કરવાનો છે, જેથી કરીને આપણે ટમેટાં અને કાંદાનું જે હોય એ કાચો સ્વાદ ન લાગે એના માટે. તો હવે આપણે આ નાખી અને થોડું ચડવા દઈશું. આમાં થોડું પાણી પણ એડ કરી દઈશું. તો હવે અહીંયા સરસ એવું શાક બનવા આવી ગયું છે. તો હવે આપણે એમાં કાજુ એડ કરી દેવાના છે અને થોડું પનીર રાખ્યું હતું એ પણ આમાં એડ કરી દઈશું. તો અહીંયા કાજુ મેં ત્રણસો ગ્રામ અને પનીર બસો ગ્રામ બંને થઈને પાંચસો ગ્રામ લીધેલું હતું અને સો ગ્રામ જેટલા આપણે મગજતરીના બી લીધેલા હતા. તો આ રીતે આપણું શાક બનીને તૈયાર થાય છે. તો અહીંયા હવે આપણે આને સારી રીતે હલાવી લઈએ. તો જોઈ શકો છો કે કાજુ અને પનીર આપણા ખૂબ સરસ એવા દેખાઈ રહ્યા છે શાકમાં. તો અહીંયા આપણે પંદરથી સત્તર જણાનું શાક કરવા માટે પાંચસો ગ્રામ કાજુની જરૂર નથી પડતી.